ઉપર ડુંગર ઉપર રૂક્ષ્મણી માતાનું મંદિર છે. આ જો ભગવાન શ્યામનું મંદિર છે.
હાલો ભાઈ, રો તુલસી શ્યામ આવી છે, પગથિયા ચડીએ છીએ.
હા હા,
રૂક્ષ્મણી માનું મંદિર છે ઉપર. માં ગરમ કુંડ જ રહ્યું છે.
અંધારું થઈ ગયું છે મિત્રો, અને ધીમે ધીમે અમે દાદરા ચડીને જઈએ છીએ છે, એટલે કાંઈ વાંધો નથી. બાકી તો ગરમી થતી હોય ઘણી વાર. કેમ લાગે છે, થાકી જા કે?
થાકી તો જાય ને ભાઈ.
ફૂલ થાકી નથી ગયા અમે, ફૂલ નથી થાક્યા.
તો
તમે થોડા થાકો.
અમે નથી થાકતા કોઈ દી.
દર્શન કરી લીધા?
દર્શન કર્યા, બહુ મજા આવી ગઈ છે રૂક્ષ્મણી માની.
મજા આવી ને દર્શન કરીને?
બહુ મજા આવી ગઈ હો. બહુ મજા આવી ગઈ હો ભાઈ.
હા, મજા આવીને દર્શન કરીને?
બહુ મજા આવી. અહીંનું વાતાવરણ સ્વચ્છ અને મસ્તીનું, ખુલ્લું અને ઠંડુ વાતાવરણ.
તમે પણ આવજો, તમને પણ મજા આવશે.
તો મિત્રો આપણે આવી ગયા છીએ તુલસી શ્યામ ને આપણે જવાનું છે રૂક્ષ્મણી માતાના મંદિરે. તો હું તમને રૂક્ષ્મણી માતાના દર્શન કરાવીશ અને ખૂબ મજા આવે એવું છે અહીંયા. તુલસી શ્યામ ઉપર ડુંગર ઉપર રૂક્ષ્મણી માતાનું મંદિર છે. તો આ રીતે દાદરા ચડીને જવાનું હોય છે. તો ચાલો આપણે ડુંગર ઉપર જઈએ અને તમને પણ દર્શન કરાવીએ. આ જો ભગવાન શ્યામનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરીશું. પહેલાં તો આપણે ડુંગર ઉપર દર્શન કરી આવીએ. હાલો તો આપણે જઈએ ડુંગર ઉપર અને રૂક્ષ્મણી માતાના મંદિરે દર્શન કરીએ અને ત્યાં કયા કયા ભગવાન છે એના પણ દર્શન કરીએ. સાથે છે અમારા નરસિંહભાઈ છે, ભત્રીજો છે, બે ભત્રીજી છે.
હાલો ભાઈ, રો તુલસી શ્યામ આવી છે, પગથિયા ચડીએ છીએ.
હા હા,
રૂક્ષ્મણી માનું મંદિર છે ઉપર.
સાંજના સાંજના લગભગ છ આઠ વાગી ગયા છે અને અમે આરતીનો સમય થઈ ગયો છે અને અમે દાદરા ચડીએ છીએ.
બસ હમણાં આરતીનો ટાઈમ થાય. રોટલા રોટલા રૂખમણીમાં ડુંગરે ચડી ગયા છે અને શ્યામ બાપા હેઠે રહ્યા છે. એનો ઇતિહાસ હજી ગરમા ગરમ કુંડ જ રહ્યું છે. કેટલા વર્ષો વહી ગયા.
અહીંયા મિત્રો ગરમ પાણીના કુંડ ને એવું બધું છે, તો ત્યાં પણ આપણે જઈશું અને તમને ગરમ પાણીના કુંડ પણ બતાવીશ.
ઇતિહાસ હાથ પૂરો બે આરામથી.
અંધારું થઈ ગયું છે મિત્રો અને ધીમે ધીમે અમે દાદરા ચડીને જઈએ છીએ તુલસી માના દર્શન કરવા. તુલસી માના કે રૂક્ષ્મણીમાં બે એક જ છે. શું કેવું?
ના ના, રૂક્ષ્મણીમાં અલગ છે, અલગ છે. આ રૂક્ષ્મણીમાં શ્યામ બાપાના ઘરના.
એવું નથી.
થોડોક હાફ સડે છે પણ ધીમે ધીમે પગી જાવ મિત્રો.
એક હાથ કાંઈ સડાય નહીં ભાઈ.
હા, તો અત્યારે થોડીક ઠંડક છે એટલે કાંઈ વાંધો નથી, બાકી તો ગરમી થતી હોય ઘણી વાર. કેમ લાગે છે, થાકી જા કે?
થાકી તો જાય ને ભાઈ, ફૂલ થાકી જાય.
ફૂલ થાકી નથી ગયા અમે, ફૂલ નથી થાક્યા.
તો
તમે થોડા થાકો.
અમે નથી થાકતા કોઈ દી.
એમ?
નહીં.
હા,
અમને ટિકિટ ના પાડી કે ગાડી વાળા છે.
દર્શન કરી લીધા?
દર્શન કર્યા, બહુ મજા આવી ગઈ છે રૂક્ષ્મણી માની. દર્શન કરી લીધા, બહુ મજા આવી ગઈ હો.
મજા આવી ને દર્શન કરીને?
બહુ મજા આવી ગઈ હો ભાઈ.
હા, તો ફાઇનલી મિત્રો આપણે રૂક્ષ્મણી માતાના મંદિરે પહોંચી ગયા છીએ. તો ચાલો આપણે દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. માતાના રૂક્ષ્મણી માતાના દર્શન કરી લીધા છે અને અમે મંદિરની પાછળની સાઈડ આવ્યા છીએ. પાછળની સાઈડનો વ્યૂ જોવો તમે, સરસ મજાનો છે.
દર્શન કરાવી દો.
ચાલો આપણે આગળ જઈએ હવે અને દર્શન કરીએ.
કબૂતરા ઉપર બે બે કબૂતરા ઉપર.
થા પછી નહીં આવડે હવે. ઝાલર પૂરી ના થાય ને પછી લઈને.
તો રૂક્ષ્મણી માતાના દર્શન કરીને ખૂબ આનંદ અનુભવ્યો અમે. મજા આવીને દર્શન કરીને.
હા, બહુ મજા આવી.
બહુ મજા આવી. અહીંનું વાતાવરણ સ્વચ્છ અને મસ્તીનું, ખુલ્લું અને ઠંડુ વાતાવરણ.
તમે પણ આવજો, તમને પણ મજા આવશે.
જય રૂક્ષ્મણી માતા.
જય રૂક્ષ્મણી.
જય રૂક્ષ્મણી.
તો મિત્રો રૂક્ષ્મણી માતાના દર્શન કરીને હવે આપણે જઈએ છીએ નીચે, શ્યામ ભગવાનના દર્શન કરવાના છે. તો ચાલો તમને પણ દર્શન કરાવીએ અને દર્શન કરીને અમને ખૂબ મજા આવી છે. તો તમે પણ દર્શન કરવા આવજો. અમે તો આવી ગયા, તમે ક્યારે આવશો કોમેન્ટ કરજો. હાલો તો આગળ મળીએ હવે.
હાલો આવજો,
આવજો, ફરી પધારજો.
લાઈક કરજો, શેર કરજો.